નવો દાખલો ગણીએ મિત્રો. Good morning students, Merry Christmas. તો આજે પચીસ તારીખ છે એટલે આજે મેરી ક્રિસમસ. તમે કાલે દાખલો ગણશો, તમારા માટે કાલે મેરી ક્રિસમસ. ઓકે, તો દાખલો શરૂ કરીએ. નાના નાના દાખલા છે, બરાબર? દાખલો જે ખરો ત્રણ પોઈન્ટ સત્તર છે, જેમાં પહેલો, બીજો, પાંચમો હું ગણાઈશ, ત્રીજો અને ચોથો તમારે ગણવાનો છે, બરાબર? એટલે એક, બે અને પાંચ હું ગણાવીશ. ઓકે, ત્રીજો ચોથો તમારે ગણવાનો છે, ફરજિયાત ગણવાનો છે, ઘરકામમાં જમા કરાવવાનો છે, બરાબર? તો અહીંયા આગળ Fe three plus અને આઈ માઇનસ વચ્ચે પ્રક્રિયાની શક્યતા ચકાસવાની છે આપણે. તેમની વચ્ચે પ્રક્રિયા થશે કે નહીં થાય એ આપણે કહેવાનું છે. હવે તમે જુઓ કે Fe three plus, Fe three plus જે ખરો એ આયન એવો છે કે જેનું આપણે આગળ ઓક્સિડેશન કરી શકતા નથી, કેમ કે Fe four plus, Fe five plus એવા સ્થાયી આયનો મળતા નથી. Fe three plus maximum ion છે જે સ્થાયી છે, બરાબર? Fe four plus કે Fe five plus એવા સ્થાયી આયનો મળતા નથી, એટલે Fe three plus નું આગળ ઓક્સિડેશન થઈ શકતું નથી. Fe three plus નું ઓક્સિડેશન ના થઈ શકે એનો અર્થ કે એનું રિડક્શન તો થઈ શકે છે, બરાબર? તેનું રિડક્શન થશે એટલે Fe three plus નું રિડક્શન કરીએ તો Fe three plus વત્તા electron gives Fe two plus. Reduction પ્રક્રિયા કરી, બરાબર? રિડક્શન પ્રક્રિયા કરી દીધી. પછી જે આઈ માઇનસ છે, આઈ માઇનસ એનું આપણે ઓક્સિડેશન કરીશું, એટલે આઈ માઇનસ માંથી મળશે one half I two, one half I two વત્તા ઇલેક્ટ્રોન મળશે. એટલે આઈ માઇનસ નું ઓક્સિડેશન થઈ શકે છે, એટલે વન હાફ I two વત્તા ઇલેક્ટ્રોન મળશે, તો આપણને ઓક્સિડેશન પ્રક્રિયા મળી, બરાબર? હવે આજે બંને પ્રક્રિયા, આજે આયનો છે, બંને આયનો, એ બંને આયનો ડાબી બાજુ છે, તો પ્રક્રિયકો પ્રક્રિયક સાઈડ, પ્રક્રિયકો પ્રક્રિયક સાઈડ. આ બે નિપજો છે, નિપજ બાજુ, નિપજો નિપજ બાજુ.
ઓકે, તો કુલ પ્રક્રિયા સમીકરણ મળી ગયું. તો કુલ સમીકરણ મળ્યું અથવા એને રેડોક્સ સમીકરણ કહેવાય, રેડોક્સ સમીકરણ, બરાબર. હવે તમે જો કે આપણે આનો પોટેન્શિયલ મેળવવો છે. પોટેન્શિયલ મેળવવો હોય તો આપણી પાસે સૂત્ર છે ઈ ઝીરો સેલ બરાબર E zero right minus left. ખબર છે ને તમને? Right minus left, right minus left, બરાબર. જે રિડક્શન પ્રક્રિયા અનુભવતો હોય એ કઈ બાજુ હોય? રાઈટ હેન્ડ સાઈડ ઉપર હોય. જ્યારે સાંકેતિક નિરૂપણ કરો ત્યારે જે રિડક્શન પ્રક્રિયા અનુભવતો હોય કઈ બાજુ હોય? રાઈટ હેન્ડ સાઈડ ઉપર હોય. રિડક્શન નો આર, રાઈટ નો પણ આર છે. યાદ રાખવું બહુ જ સહેલું છે, યાદ રાખવું બહુ જ સહેલું છે. તો રિડક્શન નો આર, રાઈટ નો આર. તો આપણી પાસે જે સેલ છે રાઈટ હેન્ડ સાઈડ ઉપર Fe નો સેલ છે, Fe ના સેલ નો પોટેન્શિયલ છે ઝીરો પોઈન્ટ સિત્યોતેર. લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર ઓક્સિડેશન વાળો જે સેલ છે આયોડિન નો સેલ છે, લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર આયોડિન નો સેલ છે જેનો પોટેન્શિયલ છે ઝીરો પોઈન્ટ ચોપન. ઝીરો પોઈન્ટ ચોપન, સિત્યોતેર માંથી ચોપન બાદ કરો એટલે આપણને મળશે ત્રણ અને અહીં આવશે બે. જવાબ આવશે પોઈન્ટ ત્રેવીસ વોલ્ટ. કેટલો જવાબ આવશે? પોઈન્ટ ત્રેવીસ વોલ્ટ જવાબ આવશે. આ જવાબની કિંમતો ધન મળે છે, એટલે તમે કહી શકો છો કે ઈ ઝીરો સેલનું મૂલ્ય ધન મળે છે માટે પ્રક્રિયા શક્ય છે. ઈ ઝીરો સેલનું મૂલ્ય ધન મળે એનો અર્થ કે સેલ બનાવવો શક્ય છે, બરાબર? સેલ બનાવવો શક્ય છે, સાચી ગોઠવણી છે. ઓકે, તો એટલા માટે પ્રક્રિયા શક્ય છે. મસ્ત રીતે લખી દો, આ બધું યાદ રાખવું પડશે હો. <laughs> ये सब યાદ રખના પડેગા. તો સરસ રીતે લખજો, પાકું કરીને લખજો. આ પોટેન્શિયલ જે ખરા એ પણ મોઢે રાખી લેજો, પોટેન્શિયલ મોઢે રાખી લેજો, કેમ કે પરીક્ષામાં ના આપ્યા હોય તો તમારા આજુબાજુમાં કોઈને નહીં આવડતા હોય, બરાબર? કેમ કે જો તમારા જેવા મહાન વ્યક્તિને ના આવડતા હોય તો આજુબાજુવાળાને તો શું આવડતું હોય પછી, ખ્યાલ આવ્યો? એટલે મોઢે રાખી લેજો એકદમ ચકાચક.
બીજો દાખલો સમજીએ. બીજા દાખલામાં આપણી પાસે પ્રશ્ન છે, Ag plus અને Cu વચ્ચે પ્રક્રિયાની સંભાવના નક્કી કરવી. Ag plus અને Cu વચ્ચે પ્રક્રિયાની સંભાવના નક્કી કરવી. ધારો કે વિચારો કે Ag plus નું દ્રાવણ ભરેલું છે, બરાબર? કોપરની પટ્ટી આપણે એમાં ડુબાડેલી છે, કોપરની પટ્ટી આપણે એમાં ડુબાડેલી છે, Ag plus નું દ્રાવણ ભરેલું છે. તો પ્રક્રિયા થશે કે નહીં આપણે ચેક કરવાનું છે. તો સૌથી પહેલી તો વસ્તુ એ છે આમાં કે Ag plus જે ખરું એ Ag plus આગળ Ag two plus કે થ્રી પ્લસ તો બનતું નથી, એટલે Ag plus નું ઓક્સિડેશન થઈ શકતું નથી. Ag plus જે ખરું એમાંથી આગળ Ag two plus કે થ્રી પ્લસ તો બનતું નથી, એટલે Ag plus નું ઓક્સિડેશન થઈ શકતું નથી. તો શું થાય? તમને ખબર જ છે કે રિડક્શન થાય સાહેબ. તો રિડક્શન કરીએ તો Ag plus એનું રિડક્શન કરો એટલે Ag plus માં ઇલેક્ટ્રોન ઉમેરાશે, એટલે સિલ્વર મળશે. સિલ્વર. કોપર છે, કોપર, કોપરનું આપણે ઓક્સિડેશન કરીશું. કોપરનું ઓક્સિડેશન કરીએ એટલે Cu માંથી Cu two plus વત્તા ટુ ઇલેક્ટ્રોન મળશે. Cu માંથી Cu two plus વત્તા ટુ ઇલેક્ટ્રોન. આ બાજુ અહીંયા બે ઇલેક્ટ્રોન છે, અહીંયા એક ઇલેક્ટ્રોન, અહીંયા બે ઇલેક્ટ્રોન, અહીંયા એક ઇલેક્ટ્રોન. બેલેન્સ કરવું હોય તો બે વડે આપણે ગુણી શકીએ છીએ. બેલેન્સ કરવું હોય તો અહીંયા બે બે વડે ગુણવાનું, બે બે બે. ખ્યાલ આવ્યો? બે બે બે. તો અહીંયા ઇલેક્ટ્રોન તો સામ સામે ઉડી જશે, ઇલેક્ટ્રોન તો ઉડી જશે. પ્રક્રિયકો પ્રક્રિયક સાઈડ. આ તો કેવી અજબ જેવી વાત છે. પ્રક્રિયકો પ્રક્રિયક સાઈડ ને નીપજો નીપજ સાઈડ, આ તો કેવી અજબ જેવી વાત છે. પ્રક્રિયકો પ્રક્રિયક સાઈડ લખ્યા, નીપજો નીપજ બાજુ લખી દીધી, બરાબર? આ રિડક્શન પ્રક્રિયા છે. રિડક્શન વાળો જે સેલ હોય એ રાઈટ હેન્ડ સાઈડ ઉપર હોય, જ્યારે સાંકેતિક નિરૂપણ કરીએ ત્યારે રાઈટ હેન્ડ સાઈડ ઉપર હોય. ઓક્સિડેશન ઓક્સિડેશન વાળો જે સેલ હોય એ લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર હોય. તો રિડક્શન વાળો સેલ રાઈટ હેન્ડ સાઈડ ઉપર છે, ઓક્સિડેશન વાળો લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર છે. હવે આપણે ઈ ઝીરો સેલ મેળવીએ તો ઈ ઝીરો સેલ બરાબર E zero right minus E zero left, right minus left, right minus left. તો અહીંયા રાઈટ માઇનસ લેફ્ટ કરીશું તો રાઈટમાં છે રિડક્શન છે, ઝીરો પોઈન્ટ એંસી માઇનસ લેફ્ટ, લેફ્ટમાં છે ઝીરો પોઈન્ટ ચોત્રીસ, બાદ બાકી કરો એટલે ઝીરો પોઈન્ટ છેતાલીસ વોલ્ટ આવશે. અહીંયા પણ કિંમત ધન મળે છે. લખી શકાય કે ઈ ઝીરો સેલનું ધન મૂલ્ય દર્શાવે છે કે પ્રક્રિયા થશે અને એજી પ્લસમાંથી એજી બનશે. ઓકે, પ્રક્રિયા થશે, એજી પ્લસમાંથી એજી બનશે. ઓકે, સરસ રીતે લખી નાખો. આકૃતિ દોરવાની છે, હો, આકૃતિ દોરવાની છે. નવો દાખલો ગણીએ તો પાંચમા નંબરનો દાખલો ગણાવી રહ્યો છું હું, ખાસ યાદ રાખજો. ત્રણ અને ચાર જાતે ગણવાના છે, ત્રણ ને ચાર જાતે ગણવાના છે. સ્વાધ્યાયનો દાખલા નંબર ત્રણ પોઈન્ટ સત્તર, ત્રણ પોઈન્ટ સત્તરમાં ત્રણ ને ચાર જાતે ગણવાના છે. અન્ડરસ્ટેન્ડ? તો હવે આપણા દાખલામાં એક બ્રોમિન આપેલું છે અને Fe two plus આપેલું છે, બરાબર? આ Fe two plus જે ખરું ને Fe three plus માં ફેરવાઈ શકે છે. Fe two plus નું Fe three plus માં ઓક્સિડેશન થઈ શકે છે. ખ્યાલ આવ્યો? Fe two plus નું Fe three plus માં ઓક્સિડેશન થઈ શકે છે. જો Fe two plus નું ઓક્સિડેશન થાય તો Br two છે એનું રિડક્શન થાય, Br two છે બ્રોમિન એનું રિડક્શન થશે. અહીંયા પ્રક્રિયા થશે Br two વત્તા two electron gives two Br minus. તો રિડક્શન પ્રક્રિયા થઈ ગઈ. રિડક્શન સાંકેતિક નિરૂપણમાં લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર હોય. રિડક્શન જે ખરું, રિડક્શન કઈ સાઈડ હોય? રાઈટ હેન્ડ સાઈડ ઉપર. રિડક્શન નો આર, રાઈટ નો આર. અન્ડરસ્ટેન્ડ? તો આ રીતે રાઈટ હેન્ડ સાઈડ ઉપર આવશે. Fe two plus એનું ઓક્સિડેશન કરીએ, Fe two plus એમાંથી બનશે Fe three plus વત્તા ઇલેક્ટ્રોન.
Fe two plus માંથી Fe three plus બનશે, ઇલેક્ટ્રોન મળશે, પ્રક્રિયા થશે ઓક્સિડેશન પ્રક્રિયા. સાંકેતિક નિરૂપણમાં લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર હશે, સાંકેતિક નિરૂપણમાં લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર હશે. અહીંયા બે ઇલેક્ટ્રોન છે, બે ઇલેક્ટ્રોન બેલેન્સ કરવા આના બે બે વડે ગુણીશું, બે બે બે. ખ્યાલ આવ્યો? ધ્યાન રાખવાનું ક્યારે બે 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 કરવાનું છે એ. શું ધ્યાન રાખવાનું? ક્યારે બે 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 કરવાનું છે એ. ઓકે, તો આ રીતે ઇલેક્ટ્રોન સામ સામે ઉડી જશે, ઇલેક્ટ્રોન સામ સામે ઉડી જશે. પ્રક્રિયકો પ્રક્રિયક સાઈડ, આ તો કેવી અજબ જેવી વાત છે. નીપજો નીપજ બાજુ લખવાની કેવી મજા, આ તો કેવી અજબ જેવી વાત છે. ઓકે, તો પ્રક્રિયકો પ્રક્રિયક સાઈડ, નીપજો નીપજ બાજુ લખી દીધી, બરાબર. જો કોઈ પદાર્થ પ્રવાહી હોય તો પ્રવાહી, બ્રોમિન સામાન્ય રીતે પ્રવાહી સ્વરૂપમાં હોય, Fe two plus આ બધા આયનો સ્વરૂપે હોય. ઓકે, તો E zero cell મેળવીએ. E zero cell બરાબર E zero right minus E zero left, right minus left, right minus left. રાઈટમાં રિડક્શન વાળું આવશે, તો રિડક્શન જે ખરું એ બ્રોમિનનું થાય છે, એટલે એક પોઈન્ટ ઝીરો નવ વોલ્ટ છે. બ્રોમિનનો પોટેન્શિયલ એક પોઈન્ટ ઝીરો નવ વોલ્ટ. લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર છે Fe two plus, Fe two plus માટે છે ઝીરો પોઈન્ટ સિત્યોતેર, બાદ બાકી કરીશું એટલે ઝીરો પોઈન્ટ બત્રીસ વોલ્ટ. આમાં પણ ધન મૂલ્ય મળે છે. અહીં E zero સેલનું ધન મૂલ્ય મળે માટે Fe three plus માંથી Fe two plus માંથી Fe three plus બને, બરાબર. બીજું તમારે ધ્યાન રાખવાનું કે જેનું પોતાનું રિડક્શન થયું હોય, બ્રોમિનનું પોતાનું રિડક્શન થયું છે, જેનું રિડક્શન થયું હોય એને કહેવાય ઓક્સિડેશન કરતા. અને Fe three plus નું ઓક્સિડેશન થયું છે, Fe three plus નું ઓક્સિડેશન થયું છે, જેનું ઓક્સિડેશન થયું હોય એને કહેવાય રિડક્શન કરતા. ખ્યાલ આવ્યો? એટલે કોણ ઓક્સિડેશન કરતા? જેનું રિડક્શન થાય ઓક્સિડેશન કરતા, જેનું ઓક્સિડેશન થાય રિડક્શન કરતા. ઓકે, તો આ રીતનું છે, સરસ રીતે લખી લેજો. સમજણ બહુ મસ્ત રીતે સમજાયેલું છે, બહુ સરસ રીતે સમજાયેલું છે, એટલે પરફેક્ટ રીતે લખજો. ત્રીજો ચોથો દાખલો જાતે ગણવાના છે.